અરવલ્લી જિલ્લામાં વરસાદે વિરામ લેતા ખેડૂતોએ ખેતરોમાં વાવેલ મગફળી, સોયાબીન, મકાઈ સહિત પાકની માવજતને લઈ ખેડૂતોએ નિંદામણ અને દવા છંટકાવની કામગીરી શરૂ કરી છે. પાછોતરા વરસાદના કારણે ખેતી જોઈએ એવો રંગ લાવી શકી નથી, પરંતુ એકંદરે ખેતી સારી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં ચોમાસા સિઝનમાં સરેરાશ 30 ઇંચ વરસાદ નોંધાયો છે. નદી અને જળાશયોમાં પાણી ભરાયા નથી, એટલે ખેડૂતોએ આગામી દિવસોમાં સારો વરસાદ નહીં વરસે તો પિયત માટેની ચિંતા વ્યક્ત કરી હતી.
હા, અત્યારે વરસાદ તો બરોબર છે, પણ આમ સતત ચાલુ રહ્યો એના કારણે ખેતીમાં જે દવા છંટવાવી જોઈએ ટાઈમસર એ દવા નથી છંટકાવ થયો અને નિંદામણ નથી થઈ શક્યું. એના કારણે એટલો ઉપાડ નથી થયો ખેતીનો કે જે રંગમાં આવે. એના કારણે પાછળથી જો ડેમ બેમ ભરાય તો ખેતી વ્યવસ્થિત થાય એમ છે, નકર આ ખેતીમાં પાછતરો વરસાદ ના થાય તો બહુ ભલીવાર આવે એમ નથી. તો જે વખતે મગફળી લેવાનો સમય થાય એ જ વખતે વરસાદ પડે તો એના કારણે મગફળી અંદર ને અંદર ઉગી જાય, એના કારણે મગફળીના ઉતારામાં ફરક પડી જાય ને બહુ મજા ના આવે.
ખેતી એકંદરે વરસાદ એકંદરે આમ સારી, જે પ્રમાણે વરસાદ ઓછો પડ્યો જે કે ખેતી લાયક પણ જે સમયસર આવવો જોઈએ એ વરસાદ થોડો લેટ છે કે દર 2-3 વર્ષથી જે વહેલો આવતો હતો એના પ્રમાણે, અને શરૂઆતમાં ધોરી નક્ષત્રોમાં જે વરસાદ જોઈએ એટલો પડ્યો નથી કે જે ડેમ કે તળાવડો કે ભરાવો જોઈએ એ ભરાયા નથી. એટલે હવે પાછતરા વરસાદમાં તો શું ઉલાળિયા હોય એટલે ખેતીમાં પાછળ પિયત કરીને પકવવું બહુ કાઠું મુશ્કેલ છે. અત્યારે જોઈએ તો એકંદરે ખેતી સારી દેખાય છે, પણ પાછળ વરસાદ જો થાય તો સારું થાય.